નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની વાત કરીએ છીએ. ત્યારે ઘણી વખત ખેડૂત મિત્રો કે સાહેબ, ખેડૂત કાંઈ ખુશ નથી, ખેડૂતને જે છે ને એ રાજદીના ઉજાગરા છે, રાજદી જે છે એ એટલા બધા હેરાન થાય છે, ખુશ તો ઘણું રહેવું પણ ખુશ થવાતું નથી. ત્યારે ખેડૂત મિત્રો, એક અભિગમ જે છે એ આપણો રહેલો છે કે જો ખેડૂત ખુશ નહીં હોય ને તો આ દેશમાં કોઈ ખુશ નથી રહેવાનું. તો એની ખુશીની અંદર વધારો કરવા માટે એ મિત્રો અમારા જે કૃષિના સ્નાતક જે વર્ષોથી જે છે એ ખેડૂતો સાથે જોડાયેલા છે, એવા પોતાનું સંશોધન જે પોતાના વર્ષોના અનુભવના નિચોડના આધારે ખેડૂતોને જે ખુશી જે છીનવી રહ્યા છે, જે ખેડૂતોને રાત દિવસના ઉજાગરાઓ જે થઈ રહ્યા છે, આ ઉજાગરાઓ જે છે શેનાથી થાય એ અમારા ખેડૂત મિત્રો સમજી ગયા છે. રોજડા, ભૂંદરા, આનો જે છે એ ખૂબ મોટો જે છે એ પ્રશ્ન છે. ત્યાં રોજ ભૂંડને ભગાડવા માટે એ અમારા મથુરભાઈ ધોરિયાએ એક સરસ મજાની પ્રોડક્ટ બનાવી છે અને છેલ્લા 8 વર્ષથી જે છે ખેડૂત મિત્રોને આપે છે. સંસ્કૃતિ જે છે, સંસ્કૃતિ રક્ષકના નામે જે છે એમણે આ પ્રોડક્ટ જે છે એ પ્રોડક્ટની વાત આપણે મથુરભાઈ ધોરિયા પાસેથી જાણવાનો પ્રયત્ન કરીશું કે આ રોજડા, ભૂંડડા, આ જે પશુઓ જે છે, જે આપણા જંગલી પશુઓ જે છે જે પાકને નુકસાન કરે છે, એ પશુના રાત દિવસના ઉજાગરા, ઝટકા મૂકીએ, તારની વાડ કરીએ છતાં જે છે એ કંઈક ને કંઈક જે છે એ નુકસાન થાય છે. ત્યારે આ નુકસાનમાં જે છે એ આ સંસ્કૃતિ રક્ષક જે છે એ કેવી રીતનું કામ કરે છે, સૌપ્રથમ ભાઈનો પરિચય લઈને ત્યારબાદ જે છે એમની પાસેથી જાણવાનો પ્રયત્ન કરીએ કે આ ખેડૂત મિત્રોએ જે છે એ આ વાપર્યું, એના કેવા રિઝલ્ટ મળ્યા, તમે કેવી રીતનું વપરાવો છો, એનું પ્રમાણ શું છે અને આ કેવી રીતનું મળશે એ મથુરભાઈ પાસેથી આપણે જાણીએ. મથુરભાઈ, આપનો સૌપ્રથમ પરિચય.
હું મથુરભાઈ લધુભાઈ દોરિયા, કૃષિ ગ્રેજ્યુએટ. મને ખાસ વિચાર એ આવ્યો કે રાતે આપણા જે ખેડૂતો જાગતા અને ઉજાગરા કરતા, એના આધારે લઈને મેં મારી પોતાની પ્રોડક્ટ સંસ્કૃતિ રક્ષક બહાર પાડી છે, જે હકીકતમાં રૂંઢ અને નીલ ગાય અને ભૂંડથી પાકનું રક્ષણ કરે છે.
હા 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 હા
અને એ મેઇન છે ઓર્ગેનિક બીજ છે, આખો મેઇન ઓર્ગેનિક બીજ છે.
હા હા હા
40 પ્રકારની વનસ્પતિ અને એક મારો વિચાર, આ બે વસ્તુ ભેગી થઈને સંસ્કૃતિ રક્ષક તૈયાર કર્યું છે.
હા હા બરાબર છે.
હવે આને વાપરવા માટે આપણે બે પ્રકાર છે.
હમ હમ હમ
નીલગાય છે એ જમીનનું પ્રાણી છે, એને આપણે છંટકાવ કરીએ છોડ ઉપર અને તો એનું રક્ષણ મળે છે. રક્ષણ એટલે એ ભાગી જાય છે, આની એક સુગંધ આવે છે, એને આ સુગંધની એલર્જી છે રોજને.
હા હા
બીજું ભૂંડ જે રહ્યું એ જમીનનું પ્રાણી છે, એના માટે આપણે હંમેશા જમીનની અંદર જો આપ્યું હોય તો 30થી 40 દિવસ આપે છે અને પેલું છંટકાવ કરવાથી 15થી 20 દિવસ આનું રક્ષણ મળે છે. ખુલ્લી
કેવી રીતનું આપવાનું છે, કેટલું પ્રમાણ રાખવાનું?
આ પ્રમાણ છે એક પંપમાં 70 ગ્રામ અને આપણે જમીનમાં આપવું હોય તો એક એકરે 250 ml આ દવા પણ આપણે બાસાલીન પાવીને એ રીતે જમીનની અંદર પાઈ દેવાનું.
હમ બરાબર. હા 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 હા. શેઢાપાળા ઉપર પાવાની કે બધામાં પાવાની?
પાણી હારે જ સીધું ડાયરેક્ટ સીધા પાળા ઉપર છાંટવું હોય તો ઉપર છંટકાવ કરી નાખવાનો, એનો 15 દિવસનો એનો રિઝલ્ટ છે.
રિઝલ્ટ. હા હા.
પેલું દોઢ મહિનો મહિના સુધી એ ગેરંટી દઈ દઉં.
કોઈ જાતનો જે છે એ પછી અંદર ન આવે, ન આવે.
ના, એ ખેતરમાં નહીં આવે. પડખેનું આમ લાઈને છે પડખે તો પડખેનામાં આવશે, પણ આપણા ખેતરમાં જમીનની અંદર છે ભૂંડ નહીં આવે, એની ગેરંટી.
બરાબર. હવે આને આપવાથી કોઈ જમીનની અંદર આપણો પાક હોય એને કોઈ આડઅસર થાય ખરું?
આ ઓર્ગેનિક પ્યોર છે. આપણે માણા ખાઈ જઈએ તો પી જઈએ તો માણા નુકસાન નથી કરતું, પાકને ને એને કોઈ જાતની નુકસાની નથી થતી.
બરાબર.
ફરક એટલો છે, 40 પ્રકારની વનસ્પતિ હોવાને કારણે આની ઉપર સીડ ટ્રીટમેન્ટ આપવાથી છોડનો ઉગાવો જોરદાર થાય છે.
એનું ઓલું આપી શકાય છે.
હા, આપી શકાય છે.
બરાબર. એટલે કોઈ આડઅસર જે છે કોઈ થવાની નથી.
ના, મારો પોતાનો અનુભવ છે કે મગફળીમાં 100 કિલો દાણા હોય એમાં 250 સંસ્કૃતનો પટ આપી દીધો હોય તો ઠેઠ પોપટા બે ત્યાં સુધી એ ખેતરમાં ભૂંડ નહીં બે.
હા હા. અને આનો ભાવ કેવા છે એ અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
આના ભાવ છે રિટેલ વેચવા માટે લીટરના 950 રૂપિયા. લીટરના, લીટર, અને 500 રૂપિયાનો 500 ગ્રામના 250નું 250 ગ્રામ
950 રૂપિયાના લીટરના. હા હા હા. બરાબર છે. આ એના ભાવ.
ભાવ છે.
બરાબર છે. અને આ ખેડૂત મિત્રો જે છે એ ખેડૂતોએ જે વાપર્યું છે, છેલ્લા તમે 8 વર્ષથી ખેડૂતોને આપો છો, તો ખેડૂતોના કોઈ અનુભવ હોય તો એ અમારા ખેડૂતોને શેર કરો.
અમારે લીંબડી ચુડા તાલુકાનું એક સમઢિયાળા ગામ છે, ત્યાંથી સ્પેશિયલ એ લોકોને મેં એક જ વખત મેં આપ્યું હતું.
હા હા હા
એ છેલ્લા 8 વર્ષથી સ્પેશિયલ એ લોકો અહીં લેવા આવે. મારું એક જ ગામ છે, ઓછામાં ઓછું 200થી 300 લીટર એ એક જ ખાઈ જાય છે લીંબડી તાલુકાનું.
હા. લીંબડી તાલુકા
એટલે આનું જોરદાર રિઝલ્ટ છે, તો જ એ આવશે.
એમ.
એ જ રીતે મારે વીજળિયામાં છે, એ જ રીતે પાંચવડામાં છે, એ જ રીતે ઠાંગામાં અમુક જેને વાપર્યું છે એ લોકો બોટલ લઈને આવે છે કે આ રોજ કે ભૂંડવાળી દવા તમારી પાસે હોય તો મળે.
આ મેળવી હોય તો કેવી રીતના મેળવી શકશે એ અમારા ખેડૂત મિત્રો?
તમારે મેળવ્યું હોય તો અત્યારે ચોટલા આવે છે ને ત્યાર પછી જે ઓર્ડર આપશે એને એ રીતે હું કુરિયરથી મોકલી શકું છું.
કુરિયરથી પણ મોકલાઈ દેશો. આપનો મોબાઈલ નંબર?
મારો મોબાઈલ નંબર છે 7874016116 અને 94276 67348. એક બીજો ખાસ અનુભવ છે કે ભાણવડની બાજુમાં કાનાભાઈ આહિર કરીને છે, એને આજથી 2 વર્ષ પહેલાં મેં એક મોકલ્યું હતું 1 લીટર.
હમ હમ હમ. હા હા હા. બરાબર.
હવે એને ઓલા રામૈયા મૂકીને ઉપર મૂકીને ફરતા એને ખેતર ફરતા મૂક્યા એટલે 100% એને નીલ ગાય આવી જ નહીં, બીજા બધાને આવી.
હા હા હા
અને એને અનુભવ એવો કીધો કે 15-20 દીએ હું એ રામૈયામાં આ દવા અને પાણી નાખું એટલે એ વળી પાછું એક્ટિવ થઈ જાય, વળી પાછું એક્ટિવ થઈ જાય.
બરાબર છે.
એટલે
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણે મથુરભાઈએ કીધી. જોઈને વાત, ખેડૂતને ખુશ કરવાની વાત એ મિત્રો આપણે ખુશ, આપણે ખેડૂત ખુશ હશે તો આપણે ખુશ. આ ખેડૂતોના અનુભવો જે છે મથુરભાઈ શેર કર્યા. આપણે જે છે એ રાત દિવસના ઉજાગરામાંથી મુક્તિ મેળવવા માટે એક કૃષિ નિષ્ણાંત તરીકે જેમણે વર્ષો સુધી જે છે એ અનુભવોના આધારે ખેડૂતો સાથે જે છે એ 1985થી જે કામ કરે છે એવા મથુરભાઈ ધોરિયાએ એ મિત્રો આ સંસ્કૃતિ રક્ષક જે છે એ ભૂંડ અને રોજ માટે જે છે બનાવ્યું છે. તમે પણ જે છે તમારા પાકની અંદર જે છે જો રોજ ભૂંડનો પ્રશ્ન રહેતો હોય તો આ શિયાળુ સિઝનની અંદર તમે ટ્રાય કરી જુઓ. તમે જે છે એ અખતરો કરો અને જે છે એ એના રિવ્યૂ જે છે એ તમે મથુરભાઈને મોકલાવશો. મિત્રો, તો આ હતી વાત એક સંસ્કૃતિ રક્ષકની. મથુરભાઈ, અમારા ખેડૂત મિત્રોએ આપણે ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ હું A J MULIYA આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
નમસ્કાર.
ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.